મારું નામ અતુલ અમીન છે. આપણા વસો ગામમાં અને વસો તાલુકામાં દરબાર ગોપાલદાસ બાગ જે વેસો કેળવણી મંડળ સંચાલિત છે, તેમાં સનાતની મેળાનું તારીખ એકવીસ તથા બાવીસના રોજ આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં વસો તેમજ વસો તાલુકા અને આજુબાજુ તાલુકાના ધાર્મિક ધર્મપ્રેમી જનતાને આ સનાતની મેળામાં હાજર રહેવા આ આપના મીડિયા દ્વારા હું સૌને આહવાન કરું છું કે તેઓ આ એકવીસના બાવીસ દિવસ પોતાનો પ્રસંગ હોય તો પણ થોડા ટાઈમ માટે બાજુ પર મૂકી અને આ મેળાની મુલાકાત લે, જેથી કરીને સનાતની એટલે કે આપણો હિન્દુ ધર્મ શું છે તેની પૂરતી સમજ મળે. અને આમ આ સનાતની મેળામાં એકવીસમી તારીખના સવારના સાડા આઠ વાગે મહા મહાસંત સંમેલનનું આયોજન જેવું છે, જેમાં સારસાપુરીના શ્રી અવિચલદાસજી મહારાજ, મહામંડલેશ્વર શ્રી દિલીપ બાપુ મહારાજ, કરમસદના મોરારી બાપુજી મહારાજ, આવા સંતોનું આપણે જે જે કહેવાય કે જે પોતાનું પ્રવચન આલવાના છે અને હિન્દુ સમાજ શું છે, સનાતની સમાજ શું છે તે આપણને સમજણ પાડશે. તો આવા આવા મેળાનો લાભ લેવો દરેક ધાર્મિક ધર્મપ્રેમી જનતાનો આહવાન છે.